નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, આપણે અવારનવાર બાળમિત્રોને કહીએ કે આપણી સાથે જે જીવંત જીવસૃષ્ટિ છે એમાંથી તો આપણે શીખીએ જ છીએ, પણ આપણી આજુબાજુ જે પ્રકૃતિના તત્વો છે, જે ભલે અબોલ છે, પણ એ પ્રકૃતિના તત્વો જે આપણી સાથે આજુબાજુ પોતાની એક દિનચર્યામાં રહે છે ને, એમાંથી પણ આપણે ખૂબ ઘણું બધું શીખી શકીએ છીએ.
હા હો ધારાબેન. પર્વત કહેતા હૈ શીશ ઉઠા કર તુમ ભી ઊંચે બન જાઓ.
સાગર કહેતા હૈ લહેરા કર મન મેં ગહેરાઈ લાઓ.
સમજ રહે હો ક્યા કહેતી હૈ ઉઠ ઉઠ ઘિર ઘિર તરલ તરંગ.
ભર લો ભર લો અપને મન મેં મીઠી મીઠી મૃદુલ ઉમંગ.
પૃથ્વી કહેતી ધૈર્ય ન છોડો કિતના હી હો સર પર ભાર.
નભ કહેતા હૈ ફૈલો ઇતના ઢક લો તુમ સારા સંસાર.
ધારાબેન, આમાં આપણી આજુબાજુના સજીવ તત્વોની કેટલી સરસ મજાની વાતો કરી છે કે આ દરેકમાંથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે. પણ આ તત્વો, આ પ્રકૃતિના તત્વો આપણી સાથે ક્યાં સુધી રહેશે? જો આપણે પૃથ્વીને, પર્યાવરણને સુરક્ષિત રાખી શકીશું તો જ.
હા હો બાળમિત્રો, જિજ્ઞાબેને એકદમ સાચી વાત કરી કે આ બધા પ્રકૃતિના તત્વો આપણને ભગવાને, ઈશ્વરે જે ભેટ સ્વરૂપે આપ્યા છે ને, હવે એણે તો આપણને ભેટ આપી દીધી, પણ એનું સંવર્ધન કરવું, એની જાળવણી કરવી એ આપણા મનુષ્યના હાથમાં સોંપ્યું છે કે આપણે એનો કેટલો અને કેવો લાભ લઈ શકીએ છીએ.
જુઓ બાળમિત્રો, હવે નજીકમાં આવી રહ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસ. તો આ પર્યાવરણના દિવસે આપણે વૃક્ષનું મહત્ત્વ સમજીએ, વૃક્ષનું જતન કરીએ. ધારાબેન, આ દરેક પાછળ એક ઉદ્દેશ તો ચોક્કસ રહેલો છે કે સૌથી મૂળમાં છે એ વૃક્ષ તત્વ.
હમ
જો વૃક્ષને આપણે ઉછેરશું, વૃક્ષનું જતન કરીશું, વૃક્ષને વાવીશું, તો આ દરેક તત્વો સરસ રીતે સચવાયેલા રહેશે જ.
રહેશે જ. અને જંગલ બને છે, જંગલ કેનાથી બને? વૃક્ષોના સમૂહથી જ બને.
હમ અને બગીચો પણ આ સરસ મજાના વૃક્ષોના સમૂહથી જ બને હો ધારાબેન.
અને આ હા
અને આપણા બાળમિત્રો છે ને, દર રવિવારે ફરવા ક્યાં જાય? ગાર્ડનમાં જ ને. તો આ ગાર્ડન ક્યારે બને?
ગાર્ડનમાં જ જાય, વૃક્ષો હોય તો.
વૃક્ષોના સમૂહથી.
અને આપણે કવિતામાં વાત કરી પર્વતની, નદીઓની, આકાશની, તો આ દરેક તત્વો છે ને એ વૃક્ષથી કોઈ સાપેક્ષ રીતે તો કોઈ નિરપેક્ષ રીતે એની સાથે સંકળાયેલા જ છે.
તો બાળમિત્રો, આજના દિવસે આપણે એ સંકલ્પ ચોક્કસ કરીશું ને કે આપણે એક વૃક્ષ ચોક્કસથી વાવીશું. પણ ધારાબેન, એ વૃક્ષ ક્યારે વાવવું એ આપણે બાળમિત્રોને કહી દઈએ તો?
હા હો, તો બાળમિત્રો માટે ખૂબ સરળ થઈ જાય.
જુઓ બાળમિત્રો, તમારો જન્મદિવસ હોય ને એ દિવસને તમે યાદગાર બનાવો એ સરસ મજાનો વૃક્ષ વાવીને. અને જ્યારે તમારા સર્કલમાં ફ્રેન્ડનો બર્થડે હોય, મમ્મી પપ્પાનો બર્થડે હોય, તો એને પણ તમે સરસ મજાનો છોડ ગિફ્ટમાં આપો.
હમ એટલે તમે તો વાવો જ અને સાથે સાથે વૃક્ષ વાવવાનો મેસેજ પણ સરસ મજાનો પાસ ઓન થાય. તો આટલી બધી સરસ સરસ મજાની વાતો આપણે આજના કાર્યક્રમમાં હજુ કરવાની છે, પણ એ પહેલાં
બાળમિત્રો, આપણે વાત કરી વૃક્ષ વાવવાની. એવી જ રીતે પર્યાવરણને જાળવવામાં આપણું નાનું એવું યોગદાન પણ આપી શકીએ. જેવી રીતે આપણે રસ્તામાં જતા હોઈએ અને ક્યાંય પણ કચરો પડ્યો હોય તો એ આપણે ઉપાડી અને ડસ્ટબિનમાં નાખી દઈએ.
અને વેકેશન છે જિજ્ઞાબેન, એટલે બાળમિત્રો ટીવી જોતા હોય તો એસી ચાલુ હોય, પંખા ચાલુ હોય અને ટીવીમાં કોઈક ભલે ને સરસ મજાનું કાર્ટૂન કે પિક્ચર કે આવતી હોય, પણ જો કોઈ ભાઈબંધની કે બેનપણીની રાડ આવે ને, એ હાલ તો બેટબોલ રમીએ મજા આવી જશે, તો એ રાડ સાંભળી અને આપણા બાળમિત્રો દોડી જાય. પછી એસી ચાલુ હોય, પંખો ચાલુ હોય, ટીવી પણ ચાલુ હોય, તો આપણે બાળમિત્રોને કહીએ કે જ્યારે પણ તમે કોઈ પણ રૂમમાંથી બહાર નીકળો એટલે ઇલેક્ટ્રિક સ્વિચો બધી જ બંધ કરી જવાની.
અને આવી રીતે જો વીજળીની બચત કરીએ ને એ પણ આપણે પર્યાવરણની જાળવણીમાં મદદરૂપ થયા જ કહેવાઈએ.
અને કેવો ધસ મસ્તો ઉનાળો અને ગરમી છે, એટલે બાળમિત્રો શાવરમાં નાતા હોય, બાથટબમાં નાતા હોય તો મજા કરવાની, પણ એમાંય પાણીનો બગાડ ઓછો થાય ને એવી રીતે તો આપણે કરી જ શકીએ.
ચોક્કસથી એ વાત તો તમે ધારાબેન બહુ જ સરસ કરી કે ક્યાંય પણ આપણે જતા હોઈએ, નળ ચાલુ હોય તો એવું દેખાય ને તો આપણે તરતથી નળ બંધ કરી દેવાનું. અને આપણે જે પણ પાણીનો ઉપયોગ કરતા હોઈએ ને, સવારે બ્રશ કરતા હોઈએ કે નાવામાં કે વાસણમાં જે પણ પાણીનો ઉપયોગ કરતા હોઈએ ને એમાં થોડો થોડો કાપ મૂકવાનો.
અને બાળમિત્રોને ઉનાળાને લીધે તરસ બહુ લાગે, એટલે પાણીનો આખો ગ્લાસ ભરે, એને એમ થાય કે હું તો આખો ગ્લાસ પી જ જઈશ, પણ પછી પાણી પીને તરસ છીપાઈ જાય ને એટલે બાકીનું જે પાણી હોય ને એ ઢોળાય. એની જગ્યાએ એ પાણીને તમે ઢાંકીને મૂકી દો, ફરીથી એનો ઉપયોગ થઈ શકે.
અને એવું પણ થઈ શકે કે આપણે ક્યાંક જ્યારે નજીકના રસ્તા પર જવું હોય તો આપણે વ્હીકલ પર ન જઈએ, એના બદલે ચાલીને જઈએ અથવા સાયકલથી જઈએ.
એનાથી તમારી શારીરિક તંદુરસ્તી પણ જળવાશે અને કસરત પણ થઈ જશે.
અને ધારાબેન, ક્યાંય પણ આપણે બીજા ત્રીજા કે ચોથા માળે જતા હોઈએ ને ત્યારે આપણે લિફ્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આપણે બાળમિત્રોને કહીએ કે ત્યારે તમે લિફ્ટનો ઉપયોગ ટાળી અને જો પગે જવાનું રાખો ને તો તમે વીજળીની બચત પણ કરી કહેવાશે અને તમને હેલ્થ માટે પણ સારું રહેશે.
અને બાળમિત્રો, તમે સરસ મજાના અવનવા નાસ્તાઓ લઈ આવો છો, એ પ્લાસ્ટિકના પેકેટ્સ અને પ્લાસ્ટિકની થેલી છે એ રસ્તા પર ગમે ત્યાં ન ફેંકો, કેમ કે જો પશુ પક્ષીઓના મોઢામાં આવી જાય તો એને તો નુકસાન કરે જ, પણ સાથે સાથે આ પ્લાસ્ટિક છે ને એ આપણા પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક અને જોખમ ઊભું કરે છે અને પર્યાવરણને પ્રદૂષિત પણ ખૂબ કરે છે
ધારાબેન, આશા રાખીએ કે આપણા બાળમિત્રો આવું નહીં જ કરતા હોય, પણ આજનો કાર્યક્રમ સાંભળીને જે બાળમિત્રો આવું કરતા હશે ને એ પણ કરતા અટકી જ જશે.
અને બીજાને પણ અટકાવશે.
સાચું ને બાળમિત્રો? તો ધારાબેન, આજે આપણે બાળમિત્રો માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, બાળક સમજે વૃક્ષનું મહત્વ.
અને આ વાર્તાલાપ આપી રહ્યા છે અશ્વિન મહેતા.
નમસ્તે બાળમિત્રો, તમને ખબર જ હશે કે વૃક્ષો પર નવા નવા પર્ણો, કૂપણો ફૂટી હોય, કેસુડાના ફૂલોનો શણગાર ધરતીએ ધારણ કર્યો હોય તે છે વસંત ઋતુ. અને આ વસંતોત્સવ એ કુદરતનો ઉત્સવ છે, જે કુદરત સાથે આપણે પણ ઉજવીએ છીએ. આ વસંત ઋતુ વૃક્ષો સાથે સંકળાયેલ છે. જો વૃક્ષો જ નહીં હોય તો સુંદર વસંત ઋતુનો નજારો આપણે ક્યાંથી માણી શકીએ? વસંત ઋતુનું કામણ આપણા મનને આનંદ વિભોર કરી મૂકે છે. એટલે જ ખરેખર આપણે એમ કહી શકીએ કે વન વૃક્ષો છે તો વસંતોત્સવ છે. અને આ જ ઉત્સવ માનવ જીવન વહેતું રાખે છે, ધબકતું રાખે છે, મનને પ્રફુલ્લતાથી ભરી દે છે. એટલે જ માનવ જીવનમાં વૃક્ષોનું ખૂબ જ મહત્ત્વ છે. મિત્રો, આજે આપણે વૃક્ષોના મહત્ત્વની વાત કરીએ ત્યારે માત્ર જંગલોની વાત નથી કરતા, પણ આપણી આસપાસ બાગ બગીચાના રસ્તાની બાજુએ કે ઘરની આસપાસ કે ગામના ચોરા પાસે જે વૃક્ષો જોઈએ છીએ તે વૃક્ષોનું જતનપૂર્વક ઉછેર થવાને કારણે આપણે તેનો છાંયડો વૃક્ષો પર લચી પડેલા ફળફૂલ જોઈને આનંદિત થઈએ છીએ. પણ બાળમિત્રો, તમને ક્યારે એ વિચાર આવ્યો છે કે આ વૃક્ષોના ઉછેર પાછળ કોણે જહેમત લીધી છે, શું કામ લીધી છે? અને મિત્રો, તમે જ્યારે વેકેશનમાં કોઈ રમણીય સ્થળોએ ફરવા પ્રવાસ કરો છો કે મિત્રો સાથે પિકનિક પર જાઓ છો, ત્યારે મોટા ઘેઘૂર વડલાની વડલાઈઓ પર ઝૂલો છો, ત્યારે તમને વિચાર આવ્યો છે કે આ વૃક્ષોને મોટા થતાં કેટલા વર્ષો લાગ્યા છે? જેમ બાળકના ઉછેરમાં જેટલી જહેમત, ધીરજ અને સંભાળની જરૂર હોય છે, એટલી જ આ વૃક્ષોના ઉછેરમાં પણ હોય છે. અને એટલે જ આજે તમે જે વૃક્ષોની છાયામાં આનંદ લો છો તેવો જ આનંદ બીજા પણ લે તે માટે તમારે પણ નક્કી કરવું પડશે કે અમે પણ અમારી આસપાસ દર વર્ષે એક વૃક્ષ વાવશું અને ઉછેરશું. કેમ, બરાબર ને બાળમિત્રો? બાલ દોસ્તો, તમે જાણો છો ને કે આજે માનવ વસ્તીમાં ખૂબ જ વધારો થયો છે. વસ્તી વધારાને કારણે અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ છે.
વધતી વસ્તીને વસાવવા વધુ જમીનની જરૂર પડે છે અને એટલે જ વનોની જમીન ખુલ્લી કરવા મોટા પ્રમાણમાં વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. આ ઉપરાંત હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ પણ વધ્યું છે. શહેરોમાં સિમેન્ટના જંગલો વધતા જાય છે અને વનો નાબૂદ થઈ રહ્યા છે. પરિણામે શહેરનું વાતાવરણ પ્રદૂષણની ગંભીર સમસ્યાથી પીડિત છે. અહીં શુદ્ધ ઓક્સિજન મેળવવો મુશ્કેલ છે. આ બધા પ્રદૂષણને નાથવા માટે અનેક ઉપાયો પ્રયોજાયા છે. તેમાં અગત્યનો ઉપાય છે વૃક્ષ ઉછેરનું મહત્ત્વ અને તેની જાળવણી. અને આ પ્રકલ્પને પાર પાડવા માટે સરકારશ્રી દ્વારા પૂરા પ્રયત્નો થઈ રહ્યા છે અને તેમાં લોકોનો સહયોગ, સંસ્થાઓનો સહયોગ અને આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. અને એટલે જ બાલમિત્રો, તમે પણ વૃક્ષોના ઉછેર અને જતનમાં તમારો પણ ફાળો આપો એ ખૂબ જ અગત્યનું છે. એકવીસમી સદીમાં માનવ સંસ્કૃતિની પ્રગતિથી ઉર્જાના સાધનો, અન્ય અણુયંત્રો વગેરેથી છેલ્લા ત્રીસ વર્ષથી તો પર્યાવરણને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, જેને કારણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાઈ છે. ઓઝોન વાયુના પડમાં ગાબડાં પડી ગયા છે અને એટલે જ આપણી આ ધરાને થયેલું મોટું નુકસાન અટકાવવા માટે અને તેનું પર્યાવરણ સુધારવા માટે વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરીને તેનું જતન કરીએ. હવે તો વૃક્ષારોપણ ક્ષેત્રે આવેલ જાગૃતિને કારણે પર્યાવરણના રક્ષણની વાતો તો તમને મિત્રો શાળામાં પણ કરવામાં આવે છે ને? અને આ માટે જ પર્યાવરણને લગતો વિષય આખો એક તમને ભણાવવામાં આવે છે, ખરું ને? બાલ દોસ્તો, શું તમે જાણો છો કે આપણા રાજ્યના પાટનગર ગાંધીનગરને સૌથી લીલાછમ શહેરનું બિરુદ મળેલ છે અને તેનું કારણ છે ગાંધીનગરની વસ્તી કરતાં ત્યાં વૃક્ષોની સંખ્યા વધુ છે. આપણા રાજ્યના સર્વાંગી વિકાસમાં પણ વૃક્ષોનો ફાળો મહત્ત્વનો છે. હવે વૃક્ષારોપણની પ્રવૃત્તિને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવી રહેલ છે અને આ મહાકાર્યને સફળ બનાવવા માટે શાળાઓ, શિક્ષકો, શિક્ષણ વિભાગ, વન વિભાગ, વિવિધ સંસ્થાઓ અને પર્યાવરણ ક્ષેત્રે જાગૃતિ લાવવા કામ કરતા મંડળો દ્વારા વ્યાપક પ્રચાર કરવામાં આવી રહેલ છે. બાળકો વૃક્ષોનું મહત્ત્વ સમજે એ માટે સરકારશ્રીના વન વિભાગ દ્વારા નાટકો, સ્પર્ધાઓ, નિબંધ, સ્લોગન સ્પર્ધાઓ, ઇકો ક્લબની રચના અને પ્રાકૃતિક શિક્ષણ શિબિરોનું મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવે છે. અને આ પ્રયત્નોથી લોકોમાં અને ખાસ કરીને બાળકોમાં હકારાત્મક અભિગમ ઉત્પન્ન થયેલ છે.
બાલમિત્રો, આપણે એ તો ખબર જ છે કે વૃક્ષો આપણા જીવન સાથે કેટલા ઓતપ્રોત છે, કેટલા ઉપયોગી અને મહત્ત્વના છે. તે બાળકના જન્મથી લઈને માનવ જીવનના અંત સુધી દરેક તબક્કે વૃક્ષોનું લાકડું આપણા જીવન સાથે વણાયેલું છે. વૃક્ષો વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે અને હવાને શુદ્ધ કરે છે. એ તો તમે સૌ સારી રીતે જાણો છો. અને કેટલીક વનસ્પતિના મૂળિયાં અને પર્ણો ઔષધિ તરીકે ઉપયોગી છે. અને આ વૃક્ષો અને વનરાજીને કારણે આખું આપણું આયુર્વેદ શાસ્ત્ર દવાઓની એક પદ્ધતિ વિકાસ પામી છે અને અનેક ગંભીર રોગોમાં આ ઔષધિ ઉપયોગી સાબિત થયેલ છે. તેમજ પૌષ્ટિક ફળો આપતા વૃક્ષોને કારણે માનવ તંદુરસ્તી માટે શ્રેષ્ઠ આહાર તરીકે સાબિત થયેલ છે અને બીમાર લોકો માટે તે પોષક આહારનું કામ કરે છે. અને વળી કેટલાક વૃક્ષોના મૂળિયાં જમીન ધોવાણ અટકાવવાનું કામ કરે છે, તો કેટલાક રણને આગળ વધતું અટકાવવાનું કામ પણ કરે છે. અને બાળકો, તમને ખબર છે કે વરસાદ કોણ ખેંચી લાવે છે અને ઉનાળાના ધોમધખતા તડકામાં મીઠો છાંયડો કોણ આપે છે? વૃક્ષો, બરાબર ને? વૃક્ષોના મહત્ત્વની આ વાતો તો માનવ જીવનની થઈ, પણ આ વૃક્ષોને કારણે જ આ ધરા પર પશુ પક્ષી, જંગલી પશુઓ, જળચર પ્રાણીઓ, પક્ષીઓ અને બધાના જીવનમાં પણ વૃક્ષોનું, જંગલોનું ખૂબ જ મહત્ત્વ છે. અને બાળકો, તમે એક વાત તો સારી રીતે જાણો છો કે પર્યાવરણમાં આ પશુ પક્ષીઓ, વન્યજીવો, જળચર પ્રાણીઓ અને પક્ષીઓનું મહત્ત્વ કેટલું છે. તેઓ પણ આપણા પર્યાવરણના મહત્ત્વના સાથી છે. જંગલોના વિનાશને કારણે વન્ય પ્રાણીઓનું જીવન સંકટમાં મુકાયું છે. જંગલમાં ગેરકાયદેસર વૃક્ષો કાપવાની પ્રવૃત્તિને કારણે કેટલાય વન્યજીવોનું અસ્તિત્વ સંકટમાં આવી ગયું છે. કેટલીય જાતો આજે વિનાશના આરે આવીને ઊભી છે. તેમના ખોરાક, રહેઠાણ ઉપર વિપરીત અસર થઈ છે. આ વન્યજીવો આપણો સાંસ્કૃતિક વારસો છે અને તેમનું જતન અને રક્ષણ કરવું એ પણ આપણી પવિત્ર ફરજ છે. અને આ પવિત્ર ફરજને નિભાવવા આપણે શું કરશું તેની વાત કરીએ તો મિત્રો, આ બધા માટે આપણે હયાત વૃક્ષોને ટકાવી રાખવા અને નવા વૃક્ષોનું મોટા પ્રમાણમાં વાવેતર અને જતન કરવાનું છે. અને દરેક બાળક પણ આ પવિત્ર કાર્યમાં સહયોગ આપે તો જ સાચા અર્થમાં વૃક્ષોનું મહત્ત્વ આપણે સમજ્યા છીએ એમ કહેવાય.
વૃક્ષોનું મહત્ત્વ સમજાવવા માટે જ આખા વિશ્વમાં આપણે એકવીસમી માર્ચના દિવસને વિશ્વ વન દિન તરીકે ઉજવીએ છીએ. અને બાલમિત્રો, સૌથી અગત્યની વાત કે વૃક્ષ ઉછેર માટે આપણી સરકાર પણ એના માટે ખૂબ ચિંતિત છે. દેશની જંગલ સંપત્તિને સમૃદ્ધ બનાવવા, તેનું રક્ષણ કરવા તથા વન્યજીવોને તેમના કુદરતી રહેઠાણો મળી રહે તે માટે સરકાર તરફથી અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. એના ભાગરૂપે પાંચમી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત વન્યજીવન બોર્ડ, રાષ્ટ્રીય ઉદ્યાનોની રચના, અભયારણ્યોની રચના અને જાળવણી ભારત સરકાર અને રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ઉપરાંત ભારતીય વન્યજીવન બોર્ડ દ્વારા દર વર્ષે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી બીજી ઓક્ટોબરથી આઠમી ઓક્ટોબર સુધી કરવામાં આવે છે. તેમજ દર વર્ષે દસ જુલાઈના ચોમાસા દરમિયાન વન મહોત્સવની ઉજવણી કરી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને શાળા કોલેજોમાં વૃક્ષારોપણના કાર્યક્રમો યોજી તેમનામાં વૃક્ષો વિશે સભાનતા કેળવાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. આપણી પ્રાચીન સંસ્કૃતિમાં પણ વૃક્ષોનો ખૂબ મહિમા દર્શાવાયો છે. ઋષિઓના આશ્રમ પરંપરામાં ભણતા બાળકો પણ વૃક્ષો નીચે અભ્યાસ કરતા હતા તેવું આપણે આપણા ધાર્મિક ગ્રંથોમાં વાંચ્યું છે. આમ પુરાતન સમયથી વૃક્ષનું ધર્મ હોય કે પર્યાવરણ મોટું યોગદાન છે. સ્વર્ણિમ ગુજરાતની ઉજવણીના વર્ષે લોકજાગૃતિ લાવી સરકારના વન અને પર્યાવરણ ખાતા તરફથી કરવામાં આવતા ભગીરથ કાર્યમાં આપણા સૌનો સાથ અને સહકાર રહે તો આપણે આપણા વનોની ગીચતા પાછી લાવી શકીશું. અને ખાસ કરીને કચ્છમાં વરસાદની ખૂબ જ જરૂરિયાત રહે છે. પાણીની ગંભીર સમસ્યા છે, ત્યારે અહીં વૃક્ષોનું મોટા પાયે વાવેતર અને રક્ષણ થાય તે ખૂબ જ જરૂરી છે. અને વૃક્ષોની સંખ્યામાં વધારો થવાથી સમગ્ર માનવજીવન માટે એક ઉમદા કાર્ય બની રહેશે અને તેનાથી પ્રદૂષણનું પ્રમાણ ઘટશે અને વાતાવરણમાં પણ સુધારો આવશે. તો ચાલો બાળકો, આપણે એક નિશ્ચય કરીએ કે દરેક બાળક દર વર્ષે એક વૃક્ષ વાવશે અને ઉછેરશે જ, અને આ રીતે આપણે વૃક્ષ તરફ આપણો લીલોછમ પ્રેમ વ્યક્ત કરીએ. આવજો મિત્રો, ફરી મળીશું કોઈ નવી વાત સાથે. આવજો.
બાળક સમજે વૃક્ષનું મહત્વ.
આ સરસ મજાનો વાર્તાલાપ બાળમિત્રો હમણાં જ આપે સાંભળ્યો અને એ વાર્તાલાપ આપી રહ્યા હતા અશ્વિન મહેતા.
અને આ સરસ મજાના વાર્તાલાપ સાથે થઈ.
સરસ મજાના સંકલ્પ સાથે આજનો કાર્યક્રમ અહીં જ પૂરો કરીએ. ફરી મળીશું આવતા રવિવારે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.